અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું નાચે સદાશિવ આગે ભેરો. અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું નાચે સદાશિવ આગે ભેરો. નાચે ગુણેશાન નાચે હનુમાન નાચે, એ નાચે ગુણેશાન નાચે હનુમાન. પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અગડ બમ અગડ બમ વાગે ડમરું નાચે સદાશિવ આગે ભેરો, નાચે સદાશિવ આગે ભેરો. ભાંગવાવી ભોળાનાથે નીંદે છે ગણેશ. ભાંગવાવી હે ભાંગવાવી ભોળાનાથ નીંદે છે ગણેશ. પાર્વતીજી પાણી વાળે છૂટા મેલી કેશ. અગડ બમ અગડ બમ વાગે ડમરું નાચે સદાશિવ આગે ભેરો. નાચે ગુણેશાને નાચે હનુમાન, નાચે ગુણેશાને નાચે હનુમાન. પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અગડ બમ અગડ બમ વાગે ડમરું નાચે સદાશિવ આગે ભેરો, નાચે સદાશિવ આગે ભેરો.
હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. રુદ્રેશ.
તળાવની પાર ઉપર ગામ સમસ્ત મળી મલ્લિકાર્જુન મહાદેવજીની મંદિર બનાવેલું છે. એ બે હજાર સોળને પ્રાણ પ્રતિષ્ઠા કરી અને મંદિર ઊભું કરેલું છે અને એમાં કમિટીનો મોટો એવો ગામ સમસ્ત મોટો ફાળો બનેલો છે. પછી ત્યાં શ્રાવણ માસમાં એક લાખ બિલીપત્રો ચડે છે. એમાં સવારે છ વાગ્યાથી બિલીપત્રનું કામ ચાલુ થાય તો જ્યાં સુધી સમયના આધારે એ બિલીપત્ર ચડે છે. ત્યારબાદ સાંજે સાડા આઠથી નવ શિવધૂન થાય છે. પછી અમાવાસ, સોમવાર એવા જેવા દિવસો હોય શ્રાવણ મહિનાના, ત્યાં એની ધૂમધામથી માણ દર્શન કરવા માટે માણસો આવે અને ઘોડાપુર જેવું વાતાવરણ સર્જાય.